ઠાસરા તાલુકાના કાલસર તાબે જોરાબંધ કે જો મહી કેનાલનું કેનાલ આવેલ છે, ત્યાંથી ઝીરો પોઈન્ટથી બોતેરસો ઉમરેઠ વિશાખાના પક્ષની ઉપર કાચો રોડ આજે વર્ષોથી ગામ લોકોની માંગ છે. તો આવો આ ગામ લોકો શું કહેવા માગે તેમની આપણે મુલાકાત લઈએ.
ફૂલાભાઈ મંગળભાઈ તળપદા, જોરાબંધ રહેવાસી.
શું સમસ્યા છે?
આવ સમસ્યા અમારી એવી છે, આપ સરકારમાં નમ્ર વિનંતી કરીને કહીએ છીએ સાહેબ કે અમારો આ રસ્તાને બહુ પ્રોબ્લેમ છે. ડાકોરમાં દસ રિક્ષાવાળાને કહીએ તો સો દોઢસો કહે છે. ચોમાસાની અંદર અમારે કોઈ ડિલિવરી હોય, કોઈ અમારે એવી તોફાન એવું વાવાઝોડું હોય ને અમારે ડિલિવરી હોય તો સાહેબ કોઈ આવવા તૈયાર નથી. રસ્તો એવો છે, બેકાર રસ્તો પોંખ્યા પર સાહેબ. ભલભલા રસ્તા સાહેબો તમે કર્યા સાહેબ. નમ્ર વિનંતી કરીને તમને સાહેબ કહીએ છીએ કે આ જોરાબંધથી બંધથી મોડીને નવી રખિયાલ સુધીનો સાહેબ નમ્ર વિનંતી કરી અને તમને કહીએ છીએ કે સાહેબ એટલો રસ્તો અમને કોઈ બી બાબતે કરી આલો સાહેબ. અને અમારે બહુ તકલીફ છે સાહેબ. ચોમાસાની અંદર અમારે છોકરો બાળ બધો નિશાળ ભણવા જતો હોય તો ઝાઝા વરસાદમાં સાહેબ લપસી પડે, પડી જાય, કપડો બગડે, એટલે સાહેબ બધા જ પણ નિશાળિયા પાછા આવે છે સાહેબ. બહુ તકલીફ છે અમારા માટેની. એટલી નમ્ર વિનંતી કરીને સાહેબ અમે કહીએ કે આ જોરાબંધથી મોડીને સાહેબ કોઈ એકસો આઠ આવવા તૈયાર ચોમાસાની અંદર નથી. ડિલિવરીના કેસમાં ઘણા કેસો અમારે બગડી ગયા, કેટલાક રૂપિયામાં પહેરી ગયા અને કેટલું કેટલુંક અમારા માથે તકલીફ છે સાહેબ. નમ્ર વિનંતી કરી અને સાહેબ તમને કહીએ છીએ આટલું આભારથી જો આટલું કરી લો રસ્તો તો સાહેબ બહુ આભાર છે સાહેબ.
નહીં અને રોડ બનાવો. અમે શાકભાજી વેચવા જઈએ, કોઈ રિક્ષાવાળા આવતા નહીં. અમારા રોડ બહુ પ્રોબ્લેમ હ.
શેની માંગ છે?
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. સાથે જણાવવાનું કે અત્યારે ઘણા વર્ષોથી, લગભગ મારી ઉંમર થઈ તેત્રીસ વર્ષ, ત્યાંથી મારે સમજાય ત્યાંથી હું જાણું છું કે આ રસ્તો આવો ને આવો જ છે.
કેનાલ પર રસ્તો
કેનાલ પર, ઉમરેઠ મહી કેનાલ.
શકતી નહીં. અમારે ખાટલામાં બેહાડીને ત્યાં ઠેઠ લઈ જવા પડે છે, કોઈ રખ્યા લગી કોઈ બેન દીકરીને. એટલે અમારે નમ્ર વિનંતી કે અમે આજે પંદર વીસ વર્ષથી આ રોડ માટે કેનાલ પર રોડ માટે રમણે ચડ્યા, પણ કોઈ એનું ઉલ્લેખ હોમે લેતા નહીં. વાત રોડની વિષય કોઈ કામ કરવા તૈયાર નહીં,
તમે તમે અત્યાર સુધી જોન કઈ ગઈ કરી?
કોઈ આની રજૂઆત કરતા નહીં.
તમારી શું માંગ છે?
અમારે રસ્તો બનવો જોઈએ કે આ કેનાલ પર રસ્તો થઈ જવો જોઈએ. અત્યારે છોકરાઓ સ્કૂલથી છોકરાઓ આવે, છોકરા કે જોડે કેનાલ છે, એનો હા એનો એની જવાબદારી કોણ? કારણ કે રસ્તા ખાડા હોય, ખાડામાં પાણી ભરે હોય તો છોકરો કેનાલ પર ધાર પર ચડીને જાય, ધાર પર કદાચ પડી ગયું છોકરું, એની જવાબદારી કોણ લેશે? એટલે અમારે રસ્તો અત્યારે કેનાલ પર રસ્તો જોઈએ, બીજું કંઈ નહીં. લો બોલો બીજું.
ચતુરભાઈ રણછોડભાઈ તળપદા.
આપની શું સમસ્યા છે?
અમારી સમસ્યા એવી છે કે મહી કેનલનું જે પાંખીયું આવેલું છે ઉમરેઠ માયરોલ, એના માટે વર્ષોથી અમારી માંગ છે રસ્તા માટે. તમામ ગામડાની અંદર રસ્તા પાકા થઈ ગયેલા છે, પણ અમારા ગામડાની અંદર જોરાબંધ ખાતે કાલસર તાબે, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા, એમાં અમારું કોઈ રસ્તાની માંગ વર્ષોથી છે. વર્ષોથી કોઈ રિક્ષા કે બાઇકની બહુ તકલીફ પડે છે, શિક્ષકોને પણ તકલીફ પડે છે, તમામને બહુ તકલીફ પડે છે. ડિલિવરી કેસમાં પણ અમુક ઓપાઈ થઈ જાય છે અંદરના અંદર, એકસો આઠ પણ આવી શકતી નથી. એના માટે માયડોલમાં એ રસ્તા પર મહી કેનલના પોંખિયા પર રસ્તો પાકો બનાવવા માટે વિનંતી અમારી છે. આપ સરકારને પણ માગણી કરેલી છે, તમામ લિખિત રજૂઆત કરેલી છે, અધિકારીઓને પણ રજૂઆત કરેલી છે, પણ આજ સુધી કોઈ રસ્તો બન્યો નથી. એટલા માટે અમારી રજૂઆત છે.